આજ આજરોજ જંબુસર સબડિસ્ટ્રિક હોસ્પિટલ ખાતે નગરપાલિકા જંબુસર નગરપાલિકા આમોદ દ્વારા ભારત સ્વચ્છતા અભિયાન મિશનના ભાગરૂપે એકથી પંદર સુધી સ્વચ્છતા અભિયાનના ભાગરૂપે દરેક સ્કૂલની અંદર દરેક આંગણવાડીની અંદર દરેક હોસ્પિટલની અંદર સાફ સફાઈ કરી અને જે મોદી સાહેબનું સ્વપ્ન છે શ્રેષ્ઠ ભારત સ્વચ્છ ભારત અને એ અભિયાનને આગળ વધારતા આજરોજ જંબુસર ખાતે રેફરલ હોસ્પિટલની અંદર નગરપાલિકાના સૌ ચૂંટાયેલા સભ્યો તેમજ નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ નગરપાલિકાના પ્રમુખ એવા બેનશ્રી અમીષાબેન શાહ દ્વારા તેમજ ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ચેરમેનો સૌ વિભાગના અધિકારીઓ દ્વારા આજરોજ જંબુસરની રેફરલ હોસ્પિટલ તેમજ જમ આમોદની સી એચ સી હોસ્પિટલ ખાતે સૌ કાર્યકરો આવી અને સફાઈ અભિયાન ચલાવ્યું અને સફાઈ અભિયાનના ભાગરૂપે આજે જ્યારે આ સફાઈ સફાઈ અભિયાન ચાલી રહ્યું છે તો એ સફાઈ અભિયાનની અંદર હું પણ સૌ નાગરિકોને અપીલ કરું છું કે આવો આપણે સૌ સાથે મળીને આપણા વિસ્તારને સાફ રાખીએ આપણા વિસ્તારને સ્વચ્છ રાખીએ અને એક ભારત શ્રેષ્ઠ ભારત સ્વચ્છ ભારત આ સૂત્રને આપણે સૌ સાથે મળીને સાર્થક કરીએ તો આજના દિવસે જ્યારે આ સ્વચ્છતા અભિયાનનો પ્રોગ્રામ ચાલ્યો છે એ બદલ હું નગરપાલિકાના સૌ અધિકારીઓ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સૌ સભ્યો સૌ પત્રકાર મિત્રો ને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું ને આપણે સૌ સાથે મળીને આ સૂત્રને સાર્થક કરીશું એવી પ્રાર્થના સ વંદે માતરમ ભારત માતા કી જય